લે હટી જા, આવી ગયો છું હું મેદાનમાં, સો આવી જજો તાનમાં, સૌને લાવી દઈશ ભાનમાં. હેલો નવા નદીસર, હું રિતેશ નવા નદીસર. કેમ છો? મજા આવી? અરે, અહીંયા અમે ડાન્સ કરતા કરતા નહીં થાક્યા અને તમે બેઠા બેઠા થાકી ગયા. તો બોલો, મજા આવી? હા કે ના? હજુ અવાજ નહીં આવતો. હા કે ના? જો આપણે 2 વર્ષ પછી મળ્યા તો આટલી મજા આવી, તો હવે આવતા વર્ષે કેટલી મજા આવશે? આવી મજા ફરી લાવવાની છે ને? આટલી મજા લેવા આપણે આપણા માટે આપણે જે મહેનત કરી તો એ આપણા ગ્રામજનો આપણા માટે તાળીઓ પાડીએ. સરસ સરસ. અત્યાર સુધી તમે મને જુદા જુદા વિષયો પર જુદી જુદી જગ્યાએ જુદી જુદી વ્યક્તિઓ વિશે બોલતા સાંભળ્યો હશે, પણ અત્યારે હું સ્કૂલના વિદ્યાર્થી તરીકે નહીં, ગ્રુપના લીડર તરીકે નહીં, પરંતુ મારી સાથે નવા નદીસર પ્રાથમિક શાળામાં ભણતા નાના મોટા વિદ્યાર્થી પરિવાર તરફથી અને આપણા ગામના એક બાળક તરીકે કંઈક કહીશ. મિત્રો, દરેક મનુષ્યના જીવનમાં મા અને માતૃભાષાનું ખૂબ મહત્ત્વ છે. મા આપણા શરીરને જન્મ આપે છે અને માતૃભાષા આપણા જીવનને જન્મ આપે છે. માતૃભાષાથી જ આપણે સમૂહમાં એક થઈને જીવતા શીખીએ છીએ. આપણામાં રહેલા દુર્ગુણો, ઈર્ષ્યા, ક્રોધ, અહંકારને દૂર કરવાની તાકાત માતૃભાષામાં જ છે. પ્રેમ, કરુણા, સમાનતાના ગુણોને સિંચવાની શક્તિ પણ માતૃભાષામાં જ છે. અમે નસીબદાર છીએ કે અમને મા અને માતૃભાષા એક જ વ્યક્તિમાં જડ્યા છે. દર્શનાબેને દુઃખમાં માથે હાથ ફેરવ્યો છે તો સુખમાં ખડખડાટ હસ્યા છે. નવી કવિતા, વાર્તા, જોડકણા લખતા શીખ્યું છે. ઉદાસ, નિરાશા, ગુસ્સે પણ થયા છે તો પ્રસન્ન પણ થયા છે. જે પણ થયા છે અમારી સાથે જ થયા છે. હે માતૃભાષાવાળી માં, તું આમ જ અમારી સાથે રહેજે. જ્યારે આપણે નાના હોઈએ અને મમ્મી આપણને બજારમાં લઈને જાય તો આપણી આંગળી કોઈક જવાબદાર વ્યક્તિને પકડાવે છે. તેવી જ રીતે જ્યારે જીવનના ઘડતર માટેનું ભણતરની શરૂઆત કરવાની હોય ત્યારે મમ્મી આપણી આંગળી એના હાથેથી છોડી કોઈક એવા જવાબદાર વ્યક્તિને પકડાઈ હોય એવી આપણી બીજી મમ્મી, જેને આપણા ભણતર માટેનું મુખ્ય બીજ વાવ્યું હોય, તો એવા આપણા નીલાબેન, જેમને એમના હાથથી આપણી આંગળીના ટેરવે એકડો ઘૂંટાયો હોય, તો એ આપણા નીલાબેન. નિશાળમાં કોઈ રડતા છોકરાને ચોકલેટ આપી ચૂપ કરાવી મમ્મીની યાદ પૂરી કરાઈ હોય તો એ પણ આપણા નીલાબેન. હવે આવે બીજમાંથી મૂળ નાખવાનો સમય, જેમણે એ બીજનું સિંચન કરીને મૂળ નાખવામાં મદદ કરી હોય. અને હવે મારા ભાવમાં કહું તો નીલાબેને આપણી આંગળી એમના હાથેથી છોડીને બીજાના હાથમાં આપી હોય તો એ આપણા શાંતાબેન, એટલે કે આપણા મમ્મી ટુ. જેમ શાંતાબેને ગણિત લખતા શીખવાડ્યું અને રમતા શીખવાડ્યું, હવે આ બીજને અંકુરિત થવાનો સમય આવ્યો, જેને અંકુરિત કરવા શાંતાબેને આ આંગળીને એક એવી હસ્તી જોડે પહોંચાડી છે જેને માત્ર ગણિત જ નહીં, યોગના યુગમાં અને સંગીતના સામ્રાજ્યમાં એક વિશેષ નામ કમાયું છે. એટલે કોણ? આપણા શાંતિલાલ સાહેબ.
કાવ્ય હોય કે ભજન, જેના હાથથી હાર્મોનિયમ પર ખૂબ મોટો વજન. સ્કૂલ બેન્ડ હોય કે પછી સરકારી જેવી ટ્રેન્ડ હોય, તેમને આ નવા નદીસરની નાની દુનિયામાં ખૂબ મોટો ફાળો આપ્યો છે. માત્ર સંગીત જ નહીં, પરંતુ યોગમાં પણ આપણું નવા નદીસરનું નામ છેક રાજ્ય કક્ષા સુધી ગુંજાયું છે. આ બધું તો ખરું જ, પણ એમની ગણિત સાથેની લડાઈ તો લડતા શીખવાડ્યું તે તો એ આપણા શાંતિલાલ સાહેબ. હવે આ બીજ રોપાયું, સિંચાયું, મૂળ નખાયા, અંકુરિત થયું, હવે આવ્યો પ્રકાંડ બનવાનો સમય. એ પણ કોના હાથમાં આવ્યું? એવા મજબૂત હાથ તો કોઈએ અનુભવ્યા પણ નહીં હોય. તો બોલો, કોના હશે આ મજબૂત હાથ? જેમના માત્ર હાથ જ નહીં મજબૂત નહીં, પણ શરીર એ મજબૂત છે. તો બોલો કોણ? ચંદુ સાહેબ, જેમણે આ બીજનું પ્રકાંડ જ નહીં પરંતુ શાળાના બગીચાના ઘણા બધા છોડના પ્રકાંડ મજબૂત કર્યા છે. તો એ પણ આપણા ચંદુ સાહેબ જ. ચંદુ સાહેબની ચાવી કોને યાદ છે? ચાવીની ખબર ના પડી? અરે ચાવી, ચાવી! જેમણે નમક ગજાથી લઈ કબા અક્ષર સુધીનો કક્કો પૂરો કર્યો એ પણ આપણા ચંદુ સાહેબે જ. આ ખડતલ કદ કાઠીવાળા આ છોડના પ્રકારને મજબૂત રાખવામાં કસર રાખે ખરા? તેમને આ છોડનું પ્રકાંડ તો મજબૂત કરી નાખ્યું અને હવે આ છોડને ક્ષુપથી લઈ વૃક્ષ સુધી પહોંચાડવા એક સેફ ઝોનમાં મોકલ્યું. જેમની એક ઝલક જ દેખાતા શાળાના વાતાવરણમાં સન્નાટો સમાઈ જાય છે. અરે બીજું કોઈ નહીં, આપણી શાળાના સિંગમ એ આપણા ગોપાલ સાહેબ, જેમને માત્ર ભણતર જ નહીં પણ કોઈ પણ વહીવટી કામ શીખ્યું હોય તો એ આપણા સિંગમે જ. શાળામાં કોઈ ઉજવણી કરવાની હોય કે કોઈ મિટિંગ થવાની હોય ત્યારે આપણા ગોપાલ સાહેબ એટલે કે આપણા કેમેરામેન આગળ જ હોય. કેમેરામેન માટેનો પુરાવો મારે આપવાની જરૂર નહીં પડે, કારણ કે તમારી આસપાસ જ ક્યાંક કેમેરો લઈને બેઠા હશે. ઓટોમોબાઈલ અને ટેકનિકલની દુનિયામાં કોઈ ક્ષતિ આવે ત્યારે તે બરાબર અડીખમ જ્યાં સુધી સરખું ન થાય ત્યાં સુધી જમશે નહીં. અને જેમણે આપણી આવડતને કોઈ પણ વહીવટી કામમાં ડાળીઓ ફૂંટાવી હોય તો એ ગોપાલ સાહેબ જ. ગોપાલ સાહેબે આ ફૂટાવેલી બીજની ડાળીઓ સુધી તો પહોંચાડી દીધું. હવે આ ડાળીઓ ભેગી મળીને તૈયાર થયું એક વૃક્ષ. હવે આ વૃક્ષની જવાબદારી હાથમાં લેનાર આપણા ઓલરાઉન્ડર એટલે કે રાકેશ સાહેબ, જેમણે આપણા ગામનું નામ હર હંમેશ બધે ગુંજવતું રાખ્યું છે, જેણે નવા નદીસર ગામનો ચારેય દિશામાં ડંકો વગાડ્યો છે, જેમના વિચારોથી શાળાનું વાતાવરણમાં અલગ જ મહેનત મહેક પ્રસરેલી રહે છે. ગામનો કોઈ યુવા વર્ગ હોય કે બાલવાટિકાનું નાનું ટેણિયું હોય, તેમના લગાવના કારણે તેમના વિચારોમાં પુરવાયેલા હોય છે. જેમને નવા નદીસર નામ રાજ્ય નહીં કે દેશે નહીં પણ રાષ્ટ્રીય રીતે રાષ્ટ્રપતિ ભવનમાં અને આંતરરાષ્ટ્રીય રીતે અફઘાનિસ્તાન અને યુએસએના નાના મંત્રીના હોઠે ચોંટાડ્યું હોય એવા ભગવાને ઘડેલા હીરારૂપી એવા આપણી શાળાના શિક્ષકોની સેના અને એ સેનાના સેનાપતિ એવા રાકેશ સાહેબ.
આ સેનાપતિ એ તેમની સેના સાથે મળીને જંગ જીતવા આપણને તૈયાર કર્યા છે. તો આપણે આપણા જીવનમાં ખૂબ સારી પ્રગતિ મેળવીએ તો એ જંગ જીતી તેને પુરવાર કરીશું. નીલાબેને બીજ રોપ્યા, શાંતાબેને સિંચાઈ કરી, શાંતિલાલ સાહેબે તેમાંથી છોડ બનાવ્યો, ચંદુ સાહેબે તેનું પ્રકાંડ મજબૂત કર્યું, ગોપાલ સાહેબે છોડની ડાળીઓ વધારી અને રાકેશ સાહેબે વૃક્ષ બનાવ્યું. હવે એક બીજમાંથી લઈ વૃક્ષ બનતા કેટલો બધો સંઘર્ષ અને સમય આપવો પડે છે, એની કિંમત આપણે શું જાણીએ? એ આ વૃક્ષને સારું ફળ ઉગાડવું એ આપણી જવાબદારી છે અને એ પણ એવું ઈચ્છતા હશે. અને આપણું ફળ એ છે કે આપણે આપણા જીવનમાં ખૂબ આગળ વધીએ, એકબીજા સાથે સારા વિચારો રાખીએ, એકબીજા સાથે એકતાથી જીવીએ અને જીવનમાં સારી પ્રગતિ કરીએ અને એક નવાનદીસરને નેક નવાનદીસર બનાવેલું રાખીએ. તો ધન્ય છે મારા ભગવાન રૂપી ગુરુઓને કે જેમણે પોતાના અમૂલ્ય સમયને આપણા નવા નદીસર માટે ન્યોછાવર કર્યું. તો હું અંતમાં એટલી આશા રાખું છું કે હું બોલીશ એક નવા નદીસર અને તમે બોલશો નેક નવા નદીસર. એક નવા નદીસર, એક નવા નદીસર, અવાજ નથી આવતો.
નેક નવા નદીસર. નેક નવા નદીસર.
જોર નદીસર,
નેક નવા નદીસર.